નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સમાચારની શરૂઆત કરીએ તો 10 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ સભાનું સંબોધન કરશે. દરેક વિધાનસભા મુજબ સભાનું આયોજન કરાશે. PM આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંવાદ કરશે. તો આવાસ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ મુખ્ય કાર્યક્રમ ડીસામાં અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં મુખ્ય કાર્યક્રમ યોજાશે. 10 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ સભાનું સંબોધન કરશે અને દરેક વિધાનસભા મુજબ સભાનું આયોજન કરવામાં આવશે. આજ બાબતે વધુ વિગતો સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ સભાનું સંબોધન કરશે.
જી, 10 ફેબ્રુઆરીએ આ વર્ચ્યુઅલ સભાઓનો કાર્યક્રમ જે છે તે ઘડવામાં આવ્યો છે. દરેક વિધાનસભા દીઠ આ વર્ચ્યુઅલ જનસભા જે છે જેને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંબોધન કરવાના છે. વર્ચ્યુઅલ સભાની અંદર આવાસોના લોકાર્પણ, ખાતમુહૂર્ત સહિતના અલગ અલગ કાર્યક્રમો પણ જે તે વિધાનસભા દીઠ યોજાશે. રાજ્ય કક્ષાનો મુખ્ય કાર્યક્રમ જે છે તે ડીસા ખાતે યોજાવાનો છે કે જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખુદ હાજર રહેશે અને સંભવિત રીતે 11 વાગ્યા આસપાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી રીતે સભાની અંદર ઉપસ્થિત રહેશે અને એક સાથે તમામ વિધાનસભા વિસ્તારોની અંદર તેમનું સંબોધન જે છે તે યોજાશે. તે પ્રકારની હાલ જાણકારી જે છે, જે આયોજન થયું છે કાર્યક્રમનું, તેના પરથી મળી રહી છે.
જી નિકુંજ, આભાર તમામ વિગતો બદલ.